મિત્રો, સ્વાગત છે તમારું FOOD FOR YOU cooking ચેનલની અંદર. તો આજના આ વિડીયોની અંદર આપણે વઘારવાના છે મમરા, તે પણ જે બજારમાં મળે છે તે જ સ્ટાઇલમાં. તો ચલો જઈએ રેસીપી તરફ. મમરા વઘારવા માટે આપણે સૌપ્રથમ 1 ચમચા જેટલું તેલ લઈશું, 1 ચમચ જેટલું જીરું નાખીશું અને અડધી ચમચી જેટલું હળદર નાખીશું અને જે મમરા આપણે ચાળ્યા હતા તેને આપણે મિક્સ કરી દઈશું. મમરાને આપણે આ મિશ્રણની અંદર મિક્સ કરી દેવાનું છે અને તેને બરાબર હલાવી લેવાનું છે, જેથી કરીને હળદર અને જે તેલ હતું તે મિક્સ થઈ જાય બરાબર. ફ્રેન્ડ્સ, તો આપણા જે મમરા હતા તેણે બરાબર કલર પકડી લીધો છે હળદરનો. હવે આપણે તેની અંદર અડધી ચમચ જેટલું મરચું નાખશું અને અડધી ચમચ જેટલું મીઠું નાખશું અને તેની અંદર અડધી ચમચ જેટલું આપણે બુરું ખાંડ ઉમેરીશું, જેથી કરીને સ્વાદ તેનો બરાબર આવે. તો આ બધું મિશ્રણને મિક્સ કરીને તેને ચમચા વડે બરાબર હલાવી દેવાનું છે, જેથી કરીને તે સારી રીતે મિક્સ થઈ જાય. મમરા બરાબર વઘારાઈને રેડી થઈ ચૂક્યા છે. તો જે આપણે મમરા વઘારીને રેડી કર્યા હતા તે રેડી થઈ ચૂક્યા છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી રામ.